ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? વાગ્યા હે 6:15 ને હાવ ધડા બળી બોલાવ્યા.
જય શ્રી કૃષ્ણ બધા દૈરાને. ને હેને આ ભીહું દોઈ લીધી બધી.
હા.
ને હવે તાજે તાજે પાડેડા પાઈ દેવું. આજે એવી ટાઈટ નથી.
હા.
એ અટાણમાં પાઈ લઈ તો પછી કાંઈ નહીં.
અને આજે હે ને બાપા હે ને હતા પર જાય છે દૂધ ચડાવવા.
કોઈ લગભગ ચાહે, હા, નક્કી નથી.
હા.
કેતા તા. જો.
હા, જો માય ચાહે.
હા, બે ચાહે.
બે ચાહે, દૂધ ચડાવી આવીએ.
એ અમરીબેન ને આ જરીક જાય આવીએ.
હા, ન્યાય જવાનું છે.
તો એમ હે. હાલો, પાડેડા પાઈ લઈ.
પાડેડા પાઈ લઈ.
પછી વાહિંદા કરી લઈ.
હા, પછી વાહિંદા કરી નાખ. એટલે જલ્દી જો આ બોટલે આવી ગઈ છે પાડી હાટું.
સાઈ નથી નાખવી, આજે પ્યોર દૂધ પાવાનું છે.
આજ પ્યોર દૂધ જ પાવાનું છે.
ગરમા ગરમ પાઈ લઈ.
ગરમા ગરમ સડાવી દઈને.
આ પાડી છે ને એને ગરવારી આંગળી દઈને હાઈદી બહુ ટ્રાય કરી.
હા.
પણ રામ જો પીએ તો.
ગરવારી આંગળી દઈને દીધી.
એ સોહી જાય.
હા.
ને પછી લોહી પાસે લઈને જાય તો ભાગી જાય. ના પીધું એટલે ના જ પીધું.
તો હવે જીવે ત્યાં સુધી આમ રાખવાનો ને પછી જો ખાતા શીખી જાય ને.
હા, સાહી એને એક જીરીક નાખી, બાકી દૂધ જ પાઈ.
ખાતા શીખી જાય ને પછી બોટલ દેવી નથી. પછી લોહી એમને મૂક્યા, હું પીવું હોય તો પીએ, નકે એક ટક ભૂખી રહે, બીજે ટક એમને પી લે.
આખો દી એક દી પાસે પાસે રાખ્યું.
એકવાર ખાતા શીખી જાય ને
હા.
તો પછી પી લે એમને. પછી આંગળી નથી દે, નથી બોટલ દેવી, એક ટક ભૂખી રહે ને ત્યાંથી થઈ જાય છે.
હાલો, આ બોટલ તૈયાર થઈ ગઈ.
હા.
ઢોરાઈ જાય તો હા. આ ફંદડા કરાવે છે.
અને
અને થાય ઉતામળ.
આ ભાઈને જ ઉતામળ આવે છે. ચાર હજાર વારા પછી વારો ને મેં પછી ગારો.
પછી વારો આવે.
આમાં આમ પીવામાં ઝૂમતું કરાવે. ચારો ચારો, લાવ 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 મને.
મને ટ્રાય તો કરવા દે. આમ મારતી નહીં.
નહીં પીએ? હાલે.
તું તો જ્યારે ઘડીક વાર લે.
ભલે હાલો, પાડેડાને પાઈ લઈ.
હા.
પછી વાહિંદા કરી નાખી.
જય શ્રી કૃષ્ણ.
કેમણું આજ?
આ છતા પર જઈ દૂધ ચડાવવા માતાજીનું.
હા.
પછી એક હેવામાં ઠારા જાહું.
હા.
માતાજીને પૈકી લાગી આવી, દૂધ ચડાવી આવી.
હા.
માનતા નહોતી પણ એમ કે આપણે આ ભીહું લીધી હતી, ચડાવી આવી.
હા, તો એ સળાવી દઈ.
હાઈ પડીએ તો આવતા રહેવું, પણ ઠેકાણા ફરવાના જાજા છે, જેટલે પુગા હે એટલે
હા. હા.
ટાઈટ પડીએ થોડીક, પણ હવે મનમાં એમ થતું હતું કે નથી જવું અને મારે, અને વળી એમ થયું કાલે હું જાઉં, માતાજીને પૈકી લાગી આવું.
હા. હા.
એ માતાજી મારી મા, દૂધ ચડાવી આવી.
હા, ભલે ભલે.
હાલો તો હું જઈ.
ભલે, હા. હાલો, જો 8 વાગ્યા ને કામ બીજું થઈ ગયું છે. ભીહું ને પાવ્યું છે, પણ મોટર હાલતી થઈ ને તો ત્યાંથી ભરીને પાઈ લઉં, પછી નાખવાનું છે.
ભરીને પાવ તો ભરી નકર પછી કુંડી નળી જાતી હોય ને નકર, એટલે સોળી સોળીને પાઈ લેજે.
હા. હા, એ ત્યાં સોળીને પાઈ લઈ તો.
કોઈની મોંથી પાઈ ને તો ઠાવકી ગરમ થઈ જાય.
હા.
આ પડ્યું ને મોંથી પાઈ ને.
હા હા. ભલો, તો એ છે ને પછી હું લુગડા ધોવાના હે. એ આજ છે, બીજું તો આજ નથી કંઈ કરવાનું. સારું હાલો, મને કરવા.
હાલો, વાગ્યા 9:30 અને હેને મારે જવાનું છે ભણગર.
વાગ્યા.
આગણી પાડોશમાં ગયો તો એક ભીં 1.5 લાખની ભીં હતી, ભીં પેટ કાઢી નાખ્યું હતું.
હા.
પાછું પેટે થોડુંક સિરાઈને આંતરડા નીકળી ગયા હતા, એમાં વાર લાગી ગઈ. એમ તો કયું ન ગયો તો.
હા, કયું ના વેલા હવાઈ છે ગયા તા.
હા, માણસની જરૂર તો પડે એટલે ગયો તો. બહુ બિચારાને છોકરો એ જો કે આમ ખબર પડે એ નહીં, ઓલા ગ્લવ્સ પહેરીને એની હાથ રાખ્યા હતા ને તો એ ધ્રુજતો હતો, એને એમ હતું કે આ મરી જાય. પણ ડૉક્ટરે એમ કીધું હતું 30% બચવાનો ચાન્સ છે, પણ કંઈ વાંધો ના આવ્યો. પેટ બેહાડ લીધું, બે ડૉક્ટરો હતા, પેટે બેહાડ લીધું. પણ મને એમ થયું કે આ જતા 1.5 લાખની ભીં અને 10 મિનિટમાં જ પૂરું થઈ જાત. એ તો રહી જ ગયા. એ કે આંતરડામાં જો જરીક તૂટ્યું હોત ને તો એ કે આગણી ને આગણી પૂરું પતી જાય.
તો
કે માંડ તો કે બસી ગઈ, સારું એના ભાગમાં ઓહે.
સારું કઈ થઈ ગયું નહીં. ભલે, તમારે હવે દવા લેવા જવાની.
હા, મારે હવે દવા લેવા જાય. આજ તો આખો દી ઈ જ થાય કે 1.5 લાખની ભીં જતા ઘડીક વારમાં હતી ના હતી એવું થઈ જાય.
હા.
પણ બસી ગઈ, વાંધો ના આવ્યો.
ને એને દવા લેવા જાવી છે, જીરામાં છાંટવાની છે.
હા, જીરામાં હવે છાંટ દઈએ, એક રાઉન્ડ મારી દઈએ.
તો હવે એટલે દવા તમે લઈ આવો ને મારે જો આ બે લુગડા ધોવા હે. એક તો શિયાળો હોય ને સ્વેટરના મોજાના ઢગલા ઢગલા થઈ જાય એવડા હાવ.
<laughs> હવે એને હું દવા લઈ આવું, પછી વેલા રાઉન્ડ મારી દઉં.
જાઓ તમે દવા લઈ આવો ને હું ધોતી થાવ ને પછી આવીને ચા પાણી પી.
હા.
ભલે હાલો.
હાલો ભાઈ, વાગ્યા છે 11 ને આપણે એને ભણગોરથી દવા લઈને આવી ગયા છે અહીંયા. અને અહીંયા એને ચા બનાવવાનું ચાલુ છે, ચા થઈ ગયો હે કમ્પ્લેટ.
ચા બની ગયો અને મારે કપડાં ધોવાઈ ગયા હે, પણ હુકવવાના હજી બાકી હે.
હા.
તો સા પી લ્યો ને કુંડી ભરાઈ ગઈ, હજી મારે માલને પાવો હે ને લુગડા હુકવવા જાવું હે.
હા.
સા પી લ્યો વેલેરા ને પછી છાંટવા માંડો દવા.
હાલો, ચા પાઈ દે ને પછી છાંટવા માંડું દવા, બીજું હું.
મારા બાપા આવીએ ધોકો લઈને વાહ થાય.
હા, એ તો ધોકો લઈને દોડે, કામ ના કરો તો બધું કરવું પડે.
શોર્ટ ઉતાર્યો અમે. હાલો હવે હે ને ચા પી લઈને પછી હું મારું કામ કરું, તમે તમારું કામ કરો.
હા, બસ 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 બસ. હાલો, ચા પીવા દૈરો.
હાલો ચા પીવા.
હાલો, ચા પીને દવા છાંટવા માંડું. બેકને ફોન કર્યા હતા પણ એ બધા કામમાં છે, નકર એક પંપ હજી વધી જાય તો બે પંપથી છાંટલે મૂકીને આગળ પંપ ચડાવીને ખંભે જાઓ તમારે. જીરું કે બસ બસ બસ, એટલી વધારે નહીં. દવા છટાઈ જાય ને રહી જાય તો કામનું સવારમાં છાંટ લઈ. હવે દવા લેવી હોય એટલે છાંટવી તો પડે, નકર વળી ધોકો આવે વાહેથી તો એથી કરતાં છાંટવા માંડે વેલેરો.
સાટી જ પડે.
હાલો, ચા પી લઈ વળી થઈ જાય.
હાલો, ચા પી લીધો અને કપડાં સૂકવી નાખ્યા ને હવે આગે દવા છાંટવા. કાયમના કાયમ મારે ફૂઈ ધોઈ નાખે તો એટલા કપડાં હે, મોજા તો એટલા હે, હાવ ઝાડવું ભરાઈ ગયું. ચલતા હજી ઘેરે ગઈને તો હજી બે ત્રણ જોડી પડી ધોવાની, પણ કહું પછી એટલા મોજા ખાલી છે. તો હાલો, કપડાં ધોવાઈ ગયા ને હવે ભીહુંને પાઈ લઉં ને પછી સુલાનું કરું. મારે ફૂઈને ત્યાં મોડા આવશે, હજી ઘણા ઠેકાણે જવાનું છે, એને ત્યાં હાંજ પડી જાય. આજ સાટી લે દવા અને હું હે ને માલને પાઈ અને સુલા કરી લઉં.
હાલો ભાઈ, વાગ્યા હે 1 ને આપણે આવી ગયા રહોડામાં. ઘેરે આમ તો રહોડામાં આવી ગયા બપોરા કરવા. ભૂખ લાગી ગઈ. હું પંપ ઢળ્યો ઢળતો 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 તો એ પછી ભૂખ તો લાગે. આગતરા જીરામાં હે ને સાટી દીધું છે દવા. અને ચા ચેલે વાઈટ જોઈને બેઠી.
મેં હે ને શાક રોટલા કરી લીધા.
હા.
પછી ગાયને પાવાની રહી ગઈ હતી.
હા.
તો એને પાઈ ગાયને વાસળીને ને હવે જમી લઈ. તો આ બટેકાનું શાક વાફેલા ને આ ટોપરા પાક, પછી આ પાપડ. અને તમારે આ નથી ખાવું કે?
ના, એ નથી ખાવું.
આનાથી શું થાય?
એને શરદી થાય.
તો આઈએ નહીં થાય.
એ તો બહુ ભાવે.
એનાથી તરેલું ખાઈને તો ઉધરસ આવે, એટલે આઈ નહીં ખાવાનું.
ના, એવું ના હોય.
હા, હોય.
એ કીને કીધું?
બધાય કહેતા હોય.
બધાય ના કહેતા હોય. એ વડા કે હું?
હા, તમે વડા હો.
હા, બસ તો મારે ખાવાનું મને ખબર. જો આ રોટલો છે ને આ શાક છે ને આ પાપડ, મારે આ ત્રણ વસ્તુ ખાવીને છેલ્લે સાહી.
સારું, હાલો જમી લઈએ.
હા, આટલું તો જોશે.
હાલો, તમારે બપોરે કરવા તો હાલો, મારે કરવા જ છે, ફાઇનલ જ. હાલો ભાઈ, વાગ્યા હે 1:45 ને હવે મારે જવું હે દવા છાંટવા. જો વેલેરી છાંટ લઉં ને તો પછી હજી બહાર જવાનું હે. એને તો વાર છે જવાની.
મારે હે ને હજી પાણા કરવાના બાકી છે.
હા. તે કરી લે, <laughs> હું તો ના કરી દઉં.
પાણા કરવાના હે.
હા.
પછી બે ખુંડી વાહિંદા ઉલા નાખું. પછી બીબડી વીણવા મળે બીજું હું.
એ કર લે, હું જાઉં દવા છાંટવા.
ભલે ભલે.
એટલે લગભગ જો છટાઈ જાય ભલે
હા.
ભલે. હાલો, દવા છાંટી વાત. વાગ્યા છે 3 અને જે આપણે એને સા આવી ગયો છે, દવા છાંટી છે. અટાણા સા લઈને આવી. હવે એને સા પી લઉં, વધારે હાથમાં એનાથી રહેવાતું નથી. સા પી લઉં વેલેરો.
હલો, વાગ્યા શિયાર જેવું થયું. માલને આજ તો અહીંયા નહીં હતી ઘેરેથી, થોડું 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 નાખ્યું, નકર તો ઓગટ કાઢી નાખે. જો ડૂસો લઈ આવી, અગણી માલને નાખ્યું, થોડીક વાર બીબડી વીણી અને હવે પાવરિયું ભરાવ્યું છે. પાવરિયું ભરી લઉં ને તો મારા ફૂઈને એ હવે ત્યાં આવીએ ઘડીક વારમાં, તો પછી ડૂસાને ભરી વાંથી લઈ આવ્યું. હાલો, પાવરિયું ભરી લઉં અને એ કામ કરું, પછી કંઈ કામ નહીં હોય તો વળી બીબડી ઘડીક વાર વીણી. હાલો તો પાવરિયું ભરી લઉં એકવાર તા.
હાલો ભાઈ, વાગ્યા હે 6 અને અમારે હે ને ભેહું દવાનું હાલે હે. તો કે ભેહું તો ત્રણ દવાઈ ગઈ હે, એક દવાનું હાલે હે. ચારી.
આ બે માં દીકરી એક એક દઈ લીધી.
હા.
મારા ભાગમાં બે.
હા, કાલ આવી વધારે.
કાલે એક એક વધારે, એક એક વચ્ચે.
હા, એક વચ્ચે.
એક નામાં.
જોકે આજે છે ને માન બાપા ગયા હતા, બે ભેહું લીધી છે, એક ન્યાણલ છે અને એક ન્યાવા ઉપર છે. ને હે ને આ શૂટ અટાણે થાય ને એ એપલના ફોનમાં થાય છે. એ ભાઈ છે ને એ કે એપલનો ફોન, એપલનો ફોન એમ કરે છે. હું કાલ જોઈ લઉં તારા ફોનને. જા ભાઈ છે ને જા રહ્યા.
આ ભાઈ પોતે જે હેઠો ઉતરે. હાલ ભાઈ, માંડવીનો તું હે ને ઉતાર નહીં, ધંધો કર, બરોબર? હું એપલનો ચેક કરું જ છું. હે ને, શૂટ કરી લઉં કે કેવો કે સારો આવે. નબળો આવે ને તો આપણે એપલનો લેવાનો થતો નથી, અને સારો આવે તો કંઈ કરીએ તો લેવું. એટલે હવે હે ને એમાં એવું છે કે જો એપલનો લઉં ને, એથી કરતા એક ભીંસ લઈ લઉં, એટલે મારે તો 10 લીટર દૂધ વધે. હવે એમાં એવું છે કે એક આવી હે ને ભીંસ આવી જાય, તઈ આ ફોન આવે. હવે જોહું જે આ વીડિયો કેવો શેર થાય, શેર થાય કે પછી વ્યૂઝ વધારે આવે તો કંઈક ફોનનું કરશું. જોઈએ હવે આ ફોનમાં, એપલના ફોનમાં કેટલોક શેર થાય ને એ જોઈએ હવે. તો હવે છે ને આપણે અહીંયા જરીક ચા પાણી પી લઈએ, આ ભીં દોઈ લઈએ, પછી ચા બનાવે, પછી હે ને આપણે આગળ આગળ વિચારશું. કા?
હા, કઈ હજી થોડુંક છે દોવાનું.
જોકે એપલનો ફોન છે એટલે આ ક્લિયરિટી તો સારી આવે છે.
એ તો આવે જ ને.
હવે હે ને વિચારી, પેલા આ વીડિયો જોવું આપણે, કેટલેક જાય ને એ પ્રમાણે લેવું.
હા. એ પ્રમાણે લેવું. તો જરાક તમે, શું કહેવાય કે, સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હા.
વીડિયો જોતા રહેજો, શેર કરતા રહેજો, તો અમે વહેલે તકે એપલ લઈ.
હા, એપલ લઈ. એમાં લઈ દેહો ને એપલ.
એપલ નો?
હા.
એકવાર ભીહું તા લઈ લે.
જો, માં શું કહે કે એપલ નો લઈ દઈ, પણ પેલા ભીહું લઈ લે. એટલે હવે આ જોવાનું એ છે કે આ લાખનો ફોન લેવો કે ભેંસ લેવી. એટલે જોજો તમે. હવે વ્યૂઝ ઉપર છે, જેટલા વ્યૂઝ આવે ને એ ઉપર છે, એપલનો ફોન લઉં કે ભેંસ લઉં. તો હાલો.
એકવાર ભીહું ભેર્યું કર લે, પછી એપલ ના લઈ લેજે, બીજું હું.
હાલો, કઈ વાંધો નહીં.
અમાય લારું નીકળી જાય.
હા, એ વાત એ સાચી. જો કે આમ મળી ક્લિયરિટી એમ આવે. જવું જઈ દેખાય હરમ દેખાય ને? લીધા જેવો છે કે નથી?
સેતા ખરો, પણ ભીહું લઈ લે પછી લેજે.
ભીહું આવે ને પછી લેવું. ના ના, એ તો હવે આ છે ને આ વિડીયામાં જોઈ કેવા વ્યૂઝ આવે એ પ્રમાણે એપલનો લેવાય કે ન લેવાય. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. પછી એપલનો.
ભાઈ, વાગ્યા હે 8 અને હેને આપણે હેને દૂધ દેવા ગયા હતા, દૂધ બૂધ દઈ આવ્યા. અને હવે હેને વ્યારું પાણી કરી લઈ. બાપા આજે પાછા ગયા હતા ભીં જવા, તો એક ભીં લીધી છે પાછી. વ્યારું પાણી કરી લઈ ત્યાંથી લગભગ મૂકવા આવી જાય, અટાણે જાય છે મૂકવા. તો હવે હે ને વ્યારું પાણી કરી લઈ. હાલો ભાઈ, વ્યારું પાણી કરી લીધા હે અમે ને હવે હે ને માલને નાખવાનું હે.
માલને નાખવાનું હે.
અને એક ભીં આગળ આવે છે.
મામા વાંથી આવ્યા ને બે ભીહુંનું નાખી કરી, પછી ગયા હગારી. મારા માસિયાર આગળથી એક ભીં લીધી, નાખી કરી આવ્યા. તે અટાણે ત્યાં મારા બાપાની હે વ્યારું પાણી કરીને આવીએ ને મારા માસિયારે ભીં મૂકવા આવીએ. તો આઈફોન ના નથી લીધો, પણ ત્રણ ભીહું લીધી હોય.
તો હજી જોવાય કાલનો બીજો બીજા વિડીયોમાં હે.
કાલ દેખાડ્યો એમાં તમને કઈ કઈ કેવી ભીહું લીધી હોય.
ભેહું નહીં દેખાડી, જો કે મોઢા જ દેખાડી, ખાલી મોઢા જ દેખાડ દઈ. એ થોડાકમાં જ થોડુંક જ દેખાડી, બાકી હે ને હજી કાલ હું કહીશ. અને આજ તો હવે હે ને હજી માલને નાખવાનું હે.
હા.
એટલે હવે
આજનો વિડીયો હે ને અહીંયા પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.
હાલો.